ક્રોધની સાઈડ ઇફેક્ટ. વ્યક્તિ કદાચ 5-25 વર્ષ માટે જ તમારી સાથે છે, પણ તમારો સ્વભાવ 5-25 વર્ષ નહીં ચાલે, આવતા ભવમાં પણ તમારી સાથે આવવાનો છે. છેલ્લી વાત કહી દઉં, ક્રોધ અને કેન્સરમાં કોઈ ખાસ ફરક નથી. કેન્સર પણ ગાંઠ છે, ક્રોધ પણ એક ગાંઠ છે. ફરક હોય એટલો જ, કેન્સરની ગાંઠ બહુ બહુ ક્યાં સુધી ચાલે? જીવનના છેલ્લા દિવસ સુધી. મૃત્યુ થયા પછી જ્યારે અગ્નિદાહ અપાશે ને, ત્યારે આ શરીરની સાથે ગાંઠ પણ સળગી જવાની કે આવતા ભવમાં સાથે આવવાની? કેન્સરની ગાંઠ બહુ બહુ એક ભવ પૂરતી સીમિત છે. ક્રોધરૂપી કેન્સરની ગાંઠ જો અત્યારે સમજણના ભવમાં એને ગાળી નહીં નાખો, એને બાળી નહીં નાખો, એને ઓગાળી નહીં નાખો, તો જન્મ જન્મ સુધી સાથે ને સાથે આવશે. કમઠ અને મરુભૂતિ, સમરાદિત્ય એના જાજ્વલ્યમાન દ્રષ્ટાંતો છે. આવો આજના પ્રવચનમાંથી આપણે એટલું નક્કી કરીએ, ખૂબ તપશ્ચર્યા કરી, ખૂબ આરાધના કરી, ખૂબ ધર્મ કર્યો, ખૂબ દાન દીધા, બધા જ ધર્મ કર્યા, પણ જીવનમાં સ્વભાવમાં જો પરિવર્તન નહીં લાવો, તમારા ક્રોધ ઉપર જો તમે કંટ્રોલ નહીં લાવો, આ બધા જ પુણ્યને બાળી નાખવાની તાકાત આ એક ક્રોધની અંદર છે. એ ક્રોધ ઉપર આપણે વિજય મેળવીએ એ જ શુભેચ્છા. વિતરાગ પરમાત્માની ઈચ્છા.